નમસ્કાર. તસ્મૈ શ્રી ગુરવે નમઃ. મિત્રો, સાંભળજો બરાબર. તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ગુરુ પૂર્ણિમાની આપ સૌને શુભકામનાઓ. ગુરુની મહિમા અપરંપાર છે, પરંતુ આજે આપણે આ ગુરવે નમઃ શબ્દની વાત કરવી છે. મિત્રો, નેવું ટકા જગ્યાએ આ શબ્દ પ્રયોગ ખોટો થાય છે. ગુરુ બ્રહ્મા ગુરુ સાક્ષાત, એની અંદર પણ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, ગુરુવે નમઃ, ગુરુવે નમઃ આ પ્રકારે જ લખાઈ પણ છે અને અનાયાસે બોલતા પણ રહે છે લોકો, અને બહુ વિદ્વાન લોકોથી પણ આવી ભૂલ થાય છે. તો ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ શબ્દને જ્યારે આપણે નમસ્કાર, ગુરુને નમસ્કાર કરવા છે, તે અર્થમાં સાચો શબ્દ લખીને ગુરુને ભાવાંજલિ કરવી જોઈએ. મિત્રો, ગુરુ એ ઉકારાંત પુલ્લિંગ શબ્દ છે. ભાનુ જેવા તેના રૂપ ચાલે. સંસ્કૃતમાં ચતુર્થી વિભક્તિ ભાનુનું ભાનવે થાય છે. એવી રીતે ગુરુ તેનું ગુરવે થાય. પાણિનીના સૂત્ર જે છે, પાણિની અષ્ટાધ્યાયી, તેની અંદર તેમણે લખેલા સૂત્રો મુજબ નમઃ સ્વસ્તિ સ્વાહા સ્વધા અલમ વષટ યોગાચ્ચ ચતુર્થી. નમઃ સ્વસ્તિ સ્વાહા સ્વધા આ પ્રકારના શબ્દો આવે ત્યારે ચતુર્થી વિભક્તિ લાગે તેવું આપણા મહર્ષિ પાણિની લખી ગયા. અને એટલા માટે જ આપણે ઓમ નમઃ શિવાય, શ્રી ગણેશાય નમઃ આ પ્રકારે બોલીએ છીએ. પરંતુ ગુરુ શબ્દ એ ઉકારાંત છે અને એના ભાનુજીની જેમ રૂપ ચાલે, એટલે ભાનુની ચતુર્થી એક વચન ભાનવે થાય, તો ગુરુની ચતુર્થી એક વચન ગુરવે થાય. તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તો મિત્રો, આજના દિવસે આપ સૌને પ્રાર્થના કે આવા કોઈ પણ પ્રકારના દોષ તમને ધ્યાને આવે અથવા અનાયાસે આપનાથી પણ થતા હોય, તો આ ગુરુ પૂર્ણિમાથી આપણે તે દોષ કરતા અટકીએ અને તસ્મૈ શ્રી ગુરવે નમઃ આ પ્રકારે શુદ્ધ ઉચ્ચારણ કરીએ તેવી પ્રાર્થના છે. નમસ્કાર.